પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સીઝનનો પહેલો વરસાદ ખાબક્યો. ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું મનમોહક દ્રશ્ય સર્જાયું. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર પર સીઝનનો પહેલો વરસાદ વરસ્યો, જેના કારણે મંદિરના પરિસર અને તેની આસપાસના વિસ્તારમાં એક મહાકાવ્ય સમાન આકર્ષક દ્રશ્યમાં પરિવર્તિત થયો હતો. મોસમના પહેલા વરસાદમાં સ્વયં ઇન્દ્રદેવ મહાદેવને અભિષેક કરી રહ્યા હોય તેવું વૈભવમય વાતાવરણ સર્જાયું હતું. સોમનાથ મંદિરના પ્રાંગણમાં મુશળધાર વરસાદના જળ મંદિરના પવિત્ર શિખર પર વરસતા વરસાદ જોઈને આનંદમાં લોકો મુગ્ધ થઈ ગયા હતા. આ પ્રથમ વરસાદ સાથે જ સોમનાથ મંદિરના છોડવાની હરિયાળી વધુ ખીલી ઉઠી હતી. મંદિરના પડખે ગાજતે રત્નાકર સમુદ્ર પણ ઇન્દ્રદેવની સાથે મહાદેવના ચરણ ધોવા મંદિર તરફ પ્રયાણ કરતો હોય તેવું મનમોહક દ્રશ્ય સર્જાયું હતું. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.